દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીજીવીસીએલ સ્માર્ટ મીટર દ્વારા ભરૂચના હાજીખાના બજારમાં રહેતા ગ્રાહકનું અચાનક ત્રેસી હજાર રૂપિયાનું વીજ બિલ હોવાનો કેસ સામે આવ્યો હતો બિલની રકમ જોઈને ગ્રાહક સહિત પરિવાર ચોંકી ઉઠ્યો હતો ગ્રાહકની અરજી બાદ વીજ કંપનીએ તપાસ હાથ ધરી હતી તપાસમાં ખુલાસો થયો કે ગ્રાહકના ઘરે લગાવેલી સોલાર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી જતા વીજળીનું ઉત્પાદન બંધ થઈ ગયું છે પરેણામે જે યુનિટ સોલર સિસ્ટમમાંથી મળવા જોઈએ તે મળ્યા નહીં અને સમગ્ર વીજ વપરાશ સીધો કંપનીના ગ્રીડ પરથી ગણવામાં આવ્યો વીજ કંપનીએ તપાસ પૂર્ણ કરી બાદમાં બિલમાં સુધારો કર્યો છે સુધારેલા હિસાબ મુજબ ગ્રાહકને હવે રૂપિયા અઠ્યાવીસ હજાર બિલ ભરવાનું રહેશે વીજ કંપનીના અધિકારીઓ દ્વારા સ્માર્ટ મીટરમાં કોઈ ખામી ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયામાં જે મારો જે વિડીયો પ્રસારિત થયો હતો કે મારો જે 78000 સમથિંગ 83000 લાઈટ બિલ જે આવેલો હતો તે એના માટે મેં

તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવાનું કે તારીખ પચીસ ત્રણ ના રોજ ગ્રાહકને ત્યાં સોલારના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે જે હાજર જ બી એક્ટિવ છે અને એમાં વધુ ઝડપભરી તપાસ કરતા ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે જેના લીધે સોલાર જનસમ થયા નથી મીટરમાં નોંધાયા નથી ફક્ત આ કારણથી ગ્રાહકનો વીજ બિલ વધારે આવેલ છે જેની સમજણ આ દિવસ ગ્રાહકને આપેલ છે જે હમણાં સ્વીકારેલ છે આમ સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી આથી મારે શહેરની જાહેર જનતાને જણાવવાનું કે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં કોઈ તફાવત નથી સ્માર્ટ મીટરમાં સખત કોમ્યુનિકેશન ડિવાઇસ છે એટલે એ આપણા ફોન સાથે અને સૌથી કોમ્યુનિકેટ કરે છે અને આપણને રોજેરોજનો વપરાશ આપણને ફોનમાં એને એને એપમાં દેખાડે છે એટલે આપણા સૌરાષ્ટ્ર માટે સ્માર્ટ મીટર છે આપણી સુવિધા માટે છે સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતનું વધારે પડતું બિલ આવતું નથી હું ખાતરી પ્રોડક્ટ આપ જણાવું છું આથી સ્માર્ટ ફોનથી ગભરાશો નહીં અને સ્માર્ટફોન આપણે આપણે ઘરે રિશોડ કરાવો થેન્ક યુ